Hi guys, good morning. Ruhi, ક્યાં જવાનું આજે?
આજે બહુચરાજી.
આજે ગાઈસ બહુચરાજી જવાનું છે. આપણે સૌરવની થોડી બાધા છે, એ માટે ભારતીને બધા તૈયાર થઈ ગયા છે. પીહુ પોતું મારે છે. મમ્મીને આવવું હતું પણ ઘરે કોઈ ના હોવાથી મમ્મી ઘરે રહે છે. તાર આબુ બા?
આબુ હતું પણ ઘેર કોઈ છે નહીં.
સારું, તાન તું ઘરે રહે અને સારું. ચલો ગાઈસ, તમને હવે બહુચરાજીના દર્શન કરાવરાવું. ચલો રૂહી. આવો. બહુચરાજી માટે નીકળી ગયા છે હવે. ભારતીને બધા બેઠા છે.
પપ્પા, રાત્રે આવવાનું.
મહેસાણાનું બજાર છે ગાઈસ. રવિવાર હોવાથી બજાર બંધ છે. હા.
એનામાં ઠેકવાનું નહીં.
આઝાદ ચોક.
વચ્ચે કઈ અડવા હતા.
તોરણવાળી માતાનું મંદિર. તોરણવાળી ચોક ગાઈસ, મહેસાણા. પક્ષીઓના પાણીના કુંડા માટે તોરણવાળી માતા. મોઢેરી મોઢેરા ચોકડી ગાઈસ. બહુચરાજી જવા માટે નીકળ્યા છીએ. મોઢેરા ચોકડી પહોંચી ગયા છીએ.
ગીત આવી જશે અંદર.
હાય ગાઈસ, ગેસ પૂરા કેટલા આલુ? ચારસો ચારસો રૂપિયા આલુ. બહુચરાજીમાં પહોંચી ગયા છીએ. ભારતી અને કાકોને બધા પ્રસાદને ચૂંદડી બધું લે છે. બહુચરાજીમાં ગાઈસ આજે સૌરવની જીભ માની હતી, બોલતો થઈ જાય એના માટે કાકાને વારની બાધા રાખી હતી. લેડો કાકા. કાકાએ કાકાએ વારની બાધા રાખી હતી ગાઈસ, એટલે વારની બાધા પૂરી કરવા માટે આવ્યા છીએ બહુચરાજી. આજે વાળ કટાઈ નાખવાના ને? હા, ચલો ચલો ગાઈસ, પછી મળીએ અંદર. હાય ગાઈસ, બહુચરાજી મંદિરમાં પહોંચી ગયા છીએ. સૌરવ, જે જે કર્યું, જે જે કર્યું સૌરવ, જે જે કરી દીધું બેટા. લે આડો, લે પ્રસાદ લઈ લ્યો. તાર મમ્મીને જોજો, મમ્મીને આયા? લે હાડો. ગાઈસ, દર્શન કરીને નીકળી ગયા છીએ હવે. આ વખરી નીચે પણ બહુચરમાનું મંદિર છે. માસીને બધા બેઠા છે ગાઈસ. બળતો છે એ રહ્યો. એટલે આ બૂટ પહેરાઈ જશો, અહીંયા બૂટ પહેરાઈ જાય ને. જોઈ તા ચપ્પલ ને બધું ત્યાં પડ્યું આપણે. ઉભા રે, મમ્મીઓને આપવા દો. ગાઈસ, બહુચર માનું મંદિર છે.
બહુચરાજી ગાઈસ, સૌરવની બાધા કરવા માટે આવ્યા છીએ. હાય ગાઈસ, બહુચરાજી માના દર્શન કરીને નીકળ્યા છીએ. હવે મંદિરમાં છીએ. લે હેડો, એ બહાર જઈએ ને. ચલો ગાઈસ, બહુચરાજીના દર્શન કરીને હવે કાકાના, ભારતીને, સૌરવને બધા રોહી. ચલો ગાઈસ, બહુચરાજી નો મેઇન ગેટ આગળ પ્રસાદ ને ચુંદડી ને બધું લેવા માટે બજાર છે. બહુચરાજી આવો ત્યારે મેઇન ગેટ થઈને આવું. હાય ગાઈસ, બાળકોને બાબરીની લાટ ઉતારવા માટે આવ્યા છીએ. કેટલા લેવાના? કેટલા લેવાના?
કોઈ દોઢસો આલે, કોઈ બસો આલે. હા, આની કિંમત
કેટલા કીધા? સારું, હાલ દો, હળો ને, કોઈ વાંધો નહીં બાપડા, એ ખુશ. ખાલી વાળ જ પ્લાય કર દો. બાબરી વિધિ ગાઈસ ચાલે છે. કાકાની પણ વિધિ થઈ ગઈ પીહુન બધા, રોહિન બધા જોવે છે. પીહું જુઓ, શું કર્યું કાકા? દાદા ગાંજી
માટી કેટલા ખુશ થઈ જાય પણ પૈસા આલે એટલે.
શું કર્યું? હા સૌરવ, બહુચરાજીથી નીકળી ગયા છે, હોટલમાં જમવા બેઠા છીએ. હવે જમવાનું પણ આવી ગયું છે. બે વાગી ગયા ગાઈસ. શું ખાવું?
અલગ જ નહીં.
ચલો ગાઈસ, હવે જમી લઈએ, બે વાગી ગયા છે. હાય ગાઈસ, મોઢેરા સૂર્ય મંદિરે આવ્યા છીએ. બહુચરાજીથી નીકળ્યા, હવે વચમાં મોઢેરા આવતું હતું. સૌરવનું બધા બેટને બધું લઈ લીધું છે. ચલો, વાગી બુની વગાડ્યું ને તે તો એને લોહી આવ્યું. ભારતી ક્યાં આવ્યો? મોઢેરા સૂર્ય મંદિર. ચલો ત્યાં ગાર્ડનમાં હેડો, પેલી બાજુ તો જોવા નહીં જવું તમારે? ચાલો, મજા આવશે. સૌરવ, આ બાજુ ઉતર હેડો. વાગશે તને જ વાગશે હમણાં. ચલો, વાગે પીવું કમ વગાડી. મોઢેરા એક દિવસ ગાઈસ ફરવા આવો, મહેસાણાથી નજીક છે છે બહુ જોયાલાયક સ્થળ છે. સૂર્યનું પહેલું કિરણ ગાઈસ મોઢેરાના સૂર્ય મંદિર ઉપર પડે છે. જોવાની જોરદાર, એક વખત આવશો. પચીસ રૂપિયા ટિકિટ છે ગાઈસ. એકવાર આવો, અવશ્ય આવો, બહુ મજા આવશે. હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. પીહુ બધા જમવા બેસી ગયા છે ગાઈસ. ખાઈ લીધું રોહી? સૌરવ ગાઈસ સૂઈ ગયો છે. આજે બહુચરાજી ગયા હતા. શું બનાવ્યું ભારતી જમવામાં?
ગવાર.
ગવારની સબ્જી બનાવી છે ગાઈસ. શ્રીખંડ લાયા છે.
લાવજે રોટલી આપજો કોઈ.
બહુચરાજી ગયા હતા એટલે ભારતીને બધા થાકી ગયા છે.
રોટલી આપતો મને.
થાક લાગ્યો? ભૂખ લાગી હતી?
થાક લાગી.
બરોબર
થાકે લાગે તો ને ભૂખે લાગી હતી.
બરોબર. ચલો ગાઈસ, ગુડ નાઇટ.
મમ્મી, મારે વાટકો લાગ. ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
શ્રીખંડ ખાવા હેડો.
ગુડ નાઇટ, જય માતાજી.
હમ, ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.